જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? તો ઉપર આપણે વિડીયો ચાલુ કરો, પ્લેન નીકળો, આપણે ગોરી આવી ગઈ. તો બેહોને ચારીએ અત્યારે લાંબા પલે નથી લઈ જવાની, આપણે આટલામાં જ રખડાવવાની છે. ગોરી આપણી વાહે વાહે અહીંયા ખૂણા બધી રખડી લીધી. હવે જો બધી હાલતી થઈ નીકળે બધી આ સેટ, કેમ કે અત્યારે આપણે લાંબા ફલે જવાનું નથી આવું, અહીંયા નદીમાં જ રાખવી છે. અત્યારે બધીને હાકી જ ગઈ કાંઈ કે આ બે અહીંયા પાણી પીવા ઊભી રહી ગઈ. તો આપણે જો રાધન હવે નીકળી ગયા, આપણે મંગુ બધી ટપી જાય આ સાઈડ. હવે બધી જાય સીધી ઓલા બીડમાં જાય, બીજી ક્યાંય ન જાય. તો બીડમાં નથી જવા દઈએ, આપણે નદીમાં ઉતારવી છે. તો બધી નાખી લઈ પાછી. તો અત્યારે એને આમાં ઉતારી દે હું. આજે આખો દી આમાં જ કાઢવી છે એને. બધા અંદર ભાગી ગયા. ગાયો તો અહીંયા માથે જ ચાલે, પણ બાકી ભેહું બધી હમણાં અંદર ઉતારી દેવાની. તો આપણે ભેહું ને સાંજે હવે છોડી લીધા, બધી રખડે આ સાઈડ આ સાઈડ રખડે. જો રાધાને આપણે જાય, હા રાધાને જો બાકીને હજી ધીરે ધીરે આવે છે. ઘડીક વાર આમની રખડાવશું, પછી આમ જવા દઉં. બાકી હરાડી બેગ છે ને એ વાડીમાં વહી જાય. રાધન બાકી ઓલી હજી એક બે દી લાગે, તૈયારી છે. તો આપણે હે ને રાધા હવે ચરવાનું બંધ કરી દઈએ, ચરતી નથી બહુ, કેમ કે જો હવે ચરાય એમ નથી કે આ કેમ કે પાડડો અંદર વાછડું પાકી ગયું એટલે વધારે ખાઈ ના શકે. પછી પહેલાં ફૂલ ચરે પણ હવે ઓછું ખાય, અને અહીંયા હવે એને ભાવતું નથી, કેમ કે રતન એની ભાવે. આ ઘરે જાહે એટલે સીધું ઢેકણો મારીને ભૂકા એટલે ચણાને ખારી ખાશે, ગમે એવી હાસ ભરીને ઠેકી જાય. તો બાકી બે આપણે જો હવે ધીરે ધીરે આવી ગઈ ને અડધી આમની રોડ ચડીએ એવી. હવે અહીંયા ચારવાની છે. હવે આટલામાં રખડવા દે હું, કેમ કે આ ખડને જો મંદિરમાં કાઢેલું હોય ને અહીંયાથી પડે તો બધું ભેગું ખાઈ જાય ભેહું. બધા આવવા માંડે છે.
તો પાછું હતો. આ સાઈડ આમાં મંદિર છે, મસ્ત વ્યૂ આવે, પણ આમાં જરાક તડકો આવે, આટલો જ દેખાય મંદિર. હવે મસ્તીનો વ્યૂ આવે, કેમ કે તડકો બરાબર શિખર ઉપર આવ્યો ને ત્યારે મસ્તીનો આવે. હવે બગડી જાય જો આમ કરે જો હવે. હા, કેમ કે તડકો આમ આવે એટલે મંદિરનું રૂપ આખું વિખાઈ જ જાય. અત્યારે મસ્ત વ્યૂ આવી જાય આમાં. તો આપણે જે ભેહું બધી જો નીકળવા માંડી બારે, પટ્ટો પકડી લીધો આ સાઈડ, કેમ કે બધા જો ભાગતા થઈ ગયા આ બાજુ. હવે અહીંયા બધી નીકળી આવી. હાલો આગળ હાલો, અહીંયા ખાવું ઘરે નાખે ના ખાય. હાલો નાગરાજ, તો આપણે નાગરાજ આટલું કાલે ડૉક્ટર પાસે બોલાવ્યા છે, તો આજનું આજે જ આવવાના હતા, પણ આજ ના પડી કે કાલે આવું આવશું. અત્યારે તો કે ને એક બે દી જારી જવી કે જો રસી ફૂટે ને તો કે, કેમ કે રસી અંદર પાક કરી ગયા ને એના હિસાબે કે ફૂટે નહીં ઘડીકમાં. આમ રસી ભરાણે એવું દેખાતું નથી કે આપણે લંગડી એકને થયા હતા એવા, હવે બધી હાલતી થઈ ગઈ. એટલે હવે આપણે આને મૂકી આગળ જવું જોઈએ, કેમ કે ઓલી બે હરાડી ગોતી જાય હમણાં અંદર વાડીમાં આમાં. એટલે આપણે છે પાણીનો ખાડો જો આ હા સુકાઈ ગયો આખો. હવે જો આમાં ધોરી ફૂલડી થાય ને આમાં હે ને બીજું ખડ થાય, લગભગ ભેહું ખાય ઓછું. આ એક તો ખાય જો આ મોટું થઈ ગયું ને એ વાર લીલું છે એટલે થોડું થોડું ખાય ને બાકી આવું થાય. આપણે આનું મેદાન એવું મસ્તીનું લાગશે પછી, કેમ કે હવે જે ધીરે ધીરે જે આમાં બધે ઉગવા માંડશે. આ એક કમર તો એક રહ્યું, બાકી જો હવે આમાં ધીરે ધીરે હે ને તમને દેખાશે તો આમાં જે આ બધા ઉગવા માંડ્યા ખડ. જો કે આ થઈ જાય અત્યારે આ ભેહું એકેય નહીં ખાય, કેમ કે આમાં ગંધ મારે, ગંધ મારે એટલે ઘડીકમાં ખાય નહીં ભેહું. અને આ પણ વધવા માંડશે, જો આ બધા રોપડા નીકળવા માંડ્યા એટલે ધીરે ધીરે વધી જાય. આ ખડ જો કેવું થઈ ગયું હાઈટમાં. હવે આપણે આ ઉનાળો આવશે ને એટલે આ ખડને બધું હલગાવી દેવું છે, કેમ કે જો ઓલા કાંટા છે બધા ભેગા બળી જાય, ફૂંકાઈ જાય ને એટલે ખડ બધું ગાઈ ગાઈ ઉપાડી લે. આ સાઈડ જો આ બધા કાંટા છે હલગાવી નાખશે તો શું છે માલનો ડૂચો થઈ જાય થોડોક. બાકી આમાં ખડમાં મેદાન એવું મસ્ત થાય હવે.
તો પછી ભેહું ખાહે. આમાં નથી થયું હજી, કેમ કે આ આ વખતે ને ખાલી કરી હોય એટલે ધીરે ધીરે હવે બિયારો છટાતો જાય ને થાહે, થઈ જાય ધીરે ધીરે. લે પાછી પાછી વર. આપણો મેન મથો તો અહીંયા ઊભો છે. તો આજે રાધાને આપણે અહીંયા વહેલા ખાઈએ હવે, બાકી ભેહું બધી અંદર વહી ગઈ. આ બધા નાગરાજની રખડે હવે ધીરે ધીરે આ સાઈડ. હવે જવા દે આગળ, બાકીની ભેહું બધી અંદર ઉતરી ગઈ એટલે નક્કી ના કે આમ નીકળે. તો પાછી ઘરે લઈ લેવા અહીંયા સીધી. તો આપણે આ ખડેલી છે ભેં હમણાં ભાગીને જતી હતી, વળી પકડાઈ ગઈ. ટંકોર વાગ્યામાં ખબર પડી ગઈ, વાહે દોડીને ગયો હાકી આવ્યો. બાકી તો ભેહું બધી આવી ગઈ હવે ઘરે. હવે ઘરે અત્યારે બાંધી નાખવાનું વેલેરી, કેમ કે ઘરે ડૂચો નાખી દેવાનો હવે કિલ્લામાં, બધાને હાકી લે. લે ગોટ્યું પાછો વાર પાછો વાર. અડધા આ સાઈડ રખડે ને અડધા આ સાઈડ રખડે. હાલો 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 ચાંદરી હાલો. આ એક એવી છે, કેમ કે અહીંયા સીધી વાડીમાં ટપી જાય. હાલે લંગડા તું મોર થતો, લંગડા એને જ છે અગો, કાંઈ ઘટે નહીં. હાલ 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 ભાગ ભાગ ભાગ. બધા નાટક કરી લીધા ને અત્યારે એની ચાંદરી બે વાટ જ જોતા હતા કે બધી ભેહું ઓલી બાય વહી જાય ને દેખે નહીં ને તો હું નીકળી જાઉં. હું ભેહું જાય ને તો વાહે લગી ખબર છે પાડેડા ને રોડ કાંઠે ચરવા જાય અહીંયા.